NYX Wellness Family સ્પાનું બીજું N2 નામના સ્પાનો થયો પર્દાફાશ.
રાઈટ.
ત્રણેયને લેવાનું છે.
રાજકોટ પછી કરજે, વાંધો નહીં. અત્યારે હું ખાલી ખાલી
ડ્રાયના 1000, ફૂલના 1000.
સ્ટાફમાં?
સ્ટાફમાં ગુજરાતી છે, દિલ્હી.
હા,
ગુજરાતી છે, દિલ્હી છે.
ગુજરાતી, દિલ્હી બીચ છે.
નોર્થ ઇસ્ટ છે હજી, પણ હજી ફ્રી નથી થઈ.
કેટલી વાર લાગશે ફ્રી થતા?
થોડીક વાર લાગશે.
ચોકલેટ ખાઈ કિસમી.
લાવ મને કિસમી.
આવી. હે ભાઈ,
બચપનમાં હતો.
બહુ હું ડ્રાઈના કેટલા છે?
ભાઈના 1000 1000 ને
હાજી, હાલો.
આમાં તો બહુ લખ્યા છે.
હા,
મેં વાંચીને એટલે જ પૂછ્યું, મેં કીધું આમાં 3000 ને ચાલે.
નોર્થ ઇસ્ટને કેટલી વાર લાગશે?
બહુ નહીં.
નોર્થ ઇસ્ટ હજી થોડીક વાર લાગશે.
કેટલી વાર?
15-20 મિનિટ થઈ જશે.
હજી એક્સ્ટ્રા સર્વિસમાં
એ તમે ઉપર જઈને નોર્થ ઇસ્ટ નહીં.
નથી નહીં કેમ? એટલે કારણ
નથી કરવું.
એવું તો દિલ્હીવાળી
તો દિલીપ
દિલ્હી છે, ગુજરાતી છે.
એક્સ્ટ્રા સર્વિસમાં શું શું મળશે?
એ તો એ તમે અહીંયા ડિસ્કસ ન
ટૂંકમાં કહી તો શકું ને તમને?
હું ન કહી શકું.
ફૂલ સર્વિસ, હાફ સર્વિસ
એ હું ન કહી શકું. એ તમારી છોકરી
એટલે મળી જશે.
નહીં વળી,
એ વાત હું કરી વાત કરી
હે,
એટલે કહેવાનો મતલબ શું હે કે વળી અંદર જઈને વળી એમ કે મોઢા ફાડે એ વસ્તુ તો ખોટી ને, વધારે કે આટલા થાય આટલા થાય.
ના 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 ના.
કાંઈ વાંધો નહીં. ટૂંકમાં લેશે કેટલા એમ?
પાણી તો પીવડાવો.
હા, એ મને ન ખબર હોય.
હાફના ફૂલના કઈ રીતે?
તમે અહીંયા જઈને
કાંઈક તો ટૂંકમાં અંદાજે કહી શકો ને.
નથી ખબર મને, નકર તો હું તમને કહી દઉં.
એ કેમેરા એવું હોય તો બારે જઈને વાત. શું કહેવાય?
ભલે, આ તો ટૂંકમાં આપણે હમણાં અઠવાડિયે મોલ કરાવી હતી છે એનએક્સ વાય તમારું છે આગળ.
એનવાયએક્સ અમારો જ છે, અમારો જ છે.
હા, એનો એક હે તો એ સ્ટાફ આવે ને હરસ પરસ.
ના, અહીંયા નોર્થ ઇસ્ટ જ છે.
હા, એટલે એમ કહું
ટૂંકમાં કાંઈ કયો તો
થઈ જશે, તમે રૂમમાં જાઓ, થઈ જશે.
ટૂંકમાં એમ
ટૂંકમાં છે, અમે રેગ્યુલર જાણીતા જ તમ તારે, બરાબર. એવું ત્યાં પૂછી જવા, ટૂંકમાં લગભગ વધી 5-6 દી થયા હશે, બરાબર.
થઈ જશે, કહું ને, વધારે નહીં લે, થઈ જશે.
હું પોતે જ ગયો તો કયો તો વધારે આઈડિયા આવે એમ. પછી ટૂંકમાં અંદર જઈને જાય છે જો સ્પેશિયલ, ટૂંકમાં
હાફના કે ફૂલના ટૂંકમાં જે આ તમારે અહીંયા કરતા હોય કહી દો એટલે ટૂંકમાં આઈડિયા આવે અમને.
જાય છે સ્પેશિયલ ટૂંકમાં એ સર્વિસ માટે, એને મસાજની કોઈ જરૂરિયાત નથી, બરાબર. પછી ત્યાં જઈને મસાજને ખાલે ખાલે ટૂંકમાં જાય અને મસાજના એમાં ટૂંકમાં 800 દીધા હતા, બરાબર. એટલે એ ટૂંકમાં એ તમારે 800 કરવા પડશે.
હા,
હા, હવે તમને કહી દો. અને બીજું ટૂંકમાં મેક્સિમમ કે મિનિમમ કેટલું લેશે? બરાબર, એમ જો ટચિંગનું કયો કે બોડી ટુ બોડી કયો કે ફૂલ કયો, એ નોર્મલ કયો તો ટૂંકમાં એ આઈડિયા આવે.
એક જ મિનિટ પૂછી લઉં.
હા, પૂછી લો.
ત્યાં લગીને અમે પાછી ચોકલેટ ખાઈ. અને તો એટલે ઓલું ને આપણે બે ગયા હતા બરાબર ને,
તો આપણે
ઓલો મસાજના મેં ફૂલ વખાણ કર્યા હતી.
અને તમે
હા, એવડું હા,
કાંઈ વાંધો નહીં, રૂમ તો બતાડી દઉં. રૂમ બતાડી દઉં.
સીપિકા કરીને છોકરી છે બરાબર ને, એમાં ગયા હતા આપણે. તમારી બેન ગઈ હતી? ત્રણે ત્રણ જણા ગયા હતા બધા,
પણ સાચી વાત તમે.
ત્રણે જણાએ ફૂલ સર્વિસ લીધી હતી. કાઉન્ટર ઉપર લેડીઝ બેસે છે બરાબર છોકરી
ઓલી ઓલીએ તો નામ જ અજીબ કીધું કોકી. એ તો હારી હતી હો. અહીંયા એ સ્ટાફ હોય તો વળી પાછું એની નથી. અહીંયા એલી આવી, એને એલી હતી.
એક ઈલી છે. હા, તો એક તો સીપીકા ને, સીપીકા તારે એ શું નામ કીધું છે?
સીપિકા. હું ગયો તો સીપિકા
એનું નામ તો કાંઈક અજીબ જ દીધું. એ
એ પાતળી હતી હવાનાથી.
ત્યાં મોટી
ચોકલેટ તો નાખો છે, પાર્લે વાળાની ખાલી થઈ ગઈ.
<laughs>
બાકી બાથરૂમ બાથરૂમ વ્યવસ્થિત ને બધું.
રૂમ ટૂંકમાં એ દેખાડી દયો ને, રૂમ ટૂંકમાં દેખાડી દયો.
આ રૂમમાં એવું કઈ નહીં, બધા સારા જ છે.
ના, અમુક વોશરૂમ માટે થઈને છે ને, એમાં અમુક પછી
અરે એમને
વોશરૂમ છે.
અરે ના, ટૂંકમાં વોશરૂમમાં હોય ને અમુક જગ્યાએ કોકરોચ જોયા અમે, ઉંદેડા ને
ખરાબ હોય છે.
ના ના, એવા કઈ નથી.
કોકરોચ જોયા.
પછી અમુક વસ્તુ ચડી બીજાની પડી હોય ને આ બધું
અરે ના ભાઈ, હું જ સાફ કરવા જાઉં છું, મને ખબર હોય ને.
કાંઈ વાંધો નહીં. અને આ બધી ચર્ચા તમે નથી કરી શકતા, એ બધા રૂમે જોઈ લે ને ચર્ચા થઈ જાય, એટલે ફાઇનલ થઈ જાય.
તમે જોતા હો. રૂમ તો ખાલી દેખાડી દો રૂમ.
અરે ભાઈ, સારો જ છે, હું કઉ છું ને. હું જ સાફ કરવા જાઉં, મને ખબર હોય ને. મારે જ કરવાનું, મેડમ નથી વયા ગયા એટલે મારે જ કરવાનું છે.
જતા એમાં શું છે, લક્ષણ એન્ટ્રી કરશે ને કેમ હું આમ કરું વળી આમ આવ્યો.
હું સફેદ પહેરો
તેજેન્દ્રસિંહ, તેજેન્દ્રસિંહ જાડેજા.
વાત કરી લીધી ને વળી અંદર ભાવ પૈસા વધારે ન લે.
સાહેબ, હવે ક્યાં જઈને તમે નક્કી કરશો? અહીંયા અહીંયા કઈ નહીં.
એટલે વધારે કહેવા તો નહીં જાય બીજું ગ્રહનો સંબંધ છે ને.
તમે તો
આમાં કે ના
ચા સારો હોય તો પીવો.
એટલે બધું વ્યવસ્થિત સરસ બસ લાગશે તો પછી એટલે જ ને, નકર હેઠમાં જ બચે ને તો તમારે જવું ને.
હવે ટૂંકમાં તો એ ફ્રી થઈ જશે ને ત્યાં લગી એવું નોટિસ 10-15 મિનિટ તમે કીધું કે બાકી ટાઈમ થઈ ગયો.
ઓકે.
પેટીએમ પર 800.
प्राप्त हुए। पेटीएम का।
આમાં જ નાખેલું જો મારે ઉભા સમજો ભાઈ, એક જ મિનિટ, દેખાય ને તમારું તે
એનો એક્સ માં જ ગયા પૈસા.
ક્યાંથી દેખાશે?
આ લખેલું છે એનો એક્સ.
એમ નહીં, ઓલું આમાં જ નાખ્યું મેં એમ કહું છું, માહિતી લીજે દેખાડ્યા બે.
હા, ઓલા તમારા સ્પાય છે જ ને હવે.
ટેલકોલ જોઈએ.
ટેલિફોનમાં બે ફોન કરવામાં. હા, એ જાય એ અંદર ઓલી છોકરી જ વાત કરી એ શું છે.
મેં પૂછ્યું ભાઈને, કીધું માઇકને પૂછ્યું ને મેં ભાઈ, હું એ બે ત્રણ જગ્યાએ કે આવ્યો હતો, કે મને કઈ આઈડિયા જ નથી.
તો એ કાકાએ કીધું ને બીજું સ્પા હે, નકર તો હવે કાકા જ નહીં, ઓલા જાડિયા બેઠા હતા એનું જ હતું ને.
એનું છે, એ માલિક જ છે.
મેં કલાક વાળી 2 કલાક ગઈ. છોકરીમાં મજા આવી બધી રીતે.
સ્ટાફમાં બધી રીતે બહુ વ્યવસ્થિત એમ.
હું ભાઈ સ્વિગીમાં કામ કરતો દોસ્તાર એને લગાવ્યા. સ્વિગીમાં કામ કરતો હતો, દોસ્તાર અહીં લગાવ્યો કે સ્વિગીમાં તડકો કેવો પડે કામ કરતો.
હા,
તડકો તો વાત જાવ જોઈએ
એટલે પછી અત્યારે આવી મોટી કોપી.
તો ટૂંકમાં એમ 12,000 પગાર એટલે સાવ ઓછું કહેવાય.
પણ હવે એ તડકામાં તમને અત્યારે માણસ મરી
તો તમારા કરતાં તો ઓલી ના ઓલી ટેલકોલ વાળી બેઠી છે એને પગાર વધારે છે.
પણ એમને
જાય છે. આપણે એની આપણે ના ખબર હોય.
એને અનુભવ હોય એટલે આને તો ખબર ન હોય, નવો ભાઈ જ છે એમ. આનું બેનું એમ નહીં, કાર્ડ તો આપજો તો બેનું એડ્રેસ સરખું જ આવે નથી. ઓનું તો હે અમારા કાર્ડ, પણ એનું એડ્રેસ મેં કીધું આ બેનું નામ તો એક જ છે.
ટાટા.
હા, હમણાં કર્યું લાગે. હા, એ હમણાં કર્યું લાગે કે એ નથી ખબર, એ નથી ખબર.
નવું કરી તને ખબર. નવો ક્યાંથી તને ખબર હોય?
આ ફાવી જાય તમે બીજું કંઈ કરશો ને.
ઘરનો ધંધો કરી નાખો
હમ
આનું
ઘરનો ધંધો કરી નાખો તો
મસાજ.
ના હવે
ઘરનો ધંધો કીધું ટૂંકમાં માની મસાજ.
કાંઈ કઈ ન ભાઈ.
હમ.
આનું કરાય એવું થોડું કે આમાં કાંઈ એવું બધું હોય છે.
હા, પૈસા રોકવા કાંઈ નહીં, રેકડી રાખીને ચાલુ કરી દે એટલે થઈ જાય ચાલુ.
આમાં ક્યાં એટલું રોકાણ નહીં હોય.
રેકડીમાં ખાવાનું હોય ભાઈ, 5-10 હજારમાં ચાલુ થઈ જાય.
હા, આમથી નાસ્તા વાળા તો આ ઊભા રહીએ.
રાત્રે જવાનું લીંબુ પાણી પીવાનું.
એનર્જી ખતમ હો ગયા હોગા નહીં, એનર્જી આ ગઈ.
એમ નહીં, ટૂંકમાં એવું હોય તો તમે પૂછી જવો ને, નાઈસનું તમે પૂછી જવો ને, એવું હોય
એ વાત
એમને વાત કરાવી.
એ ઓલા કાકા હોય ને એ અહીંયા આવે ને તો એ હમણાં આપણે એ કાકા અહીંયા હમણાં હોત ને તો એને એની યારે આપણે
તો તમારે તો વાંધો જ ન હોય.
ખબર જ નથી તો અમને કહો ને વળી ખોટું થાય ને.
હા, એ છે. એ કાકા ક્યારે હોય અહીંયા કે એ આવતા નથી? અહીંયા નથી આવતા?
આવે પણ કઈ નક્કી ન હોય.
ડાયરેક્ટ પૂછી લે, બીજું શું ત્યાં
ભાઈને પૂછી લે પેલા, સ્ટાફ સારો હોય તો પછી કાકાને આપણે ડાયરેક્ટ ફોન કરીને એમ કહે કે આયા નહીં, તમે ઓલા ભાઈ આવો, બરોબર?
કાકા નંબર આપો, તમે જ પૂછી લો.
એ તો કાર્ડ છે મારે.
એમાં કાકાના નહીં, ઓલીના નંબર,
એવું ના, એમાં છે બે નંબર, બે નંબર.
ઓલી કોલમાં બે ને ગુજરાતી કોલિંગમાં.
એ તો હોય તો એને વાત કરાવે ને.
રાજકોટના યુનિવર્સિટી રોડ પર આકાશવાણી ચોકમાં આવેલ N2 નામનો સ્પામાં કચ્છ કેર અને ક્રાઇમ જ્યોત ન્યૂઝ દ્વારા કરાયું સ્ટિંગ ઓપરેશન. સ્પાની આડમાં ચાલતા NYX wellness family સ્પાનું બીજું સ્પા એટલે કે N2માં પણ ચાલી રહ્યો છે ખુલ્લેઆમ દેહનો વ્યાપાર. મોરબી બાદ ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ સ્પાની ઝુંબેશમાં રાજકોટ શહેરમાં આવેલા NYX wellness family spa અને તેમનું બીજું N2 સ્પાના કરાયા સ્ટિંગ ઓપરેશન અને સરા જાહેર સ્પાના વિશે જે ચર્ચાઓ થઈ રહી છે તે હકીકત સાબિત થઈ. હજી તો રાજકોટમાં આવા કેટલાય સ્પા ચાલી રહ્યા છે, જેમાં સ્પાના નામે ખુલ્લેઆમ થઈ રહ્યો છે દેહનો વ્યાપાર. શું પોલીસ તંત્ર આવા દૂષણો બંધ કરાવશે કે પછી કંઈ બનાવ બનવાની વાટ જોશે? ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ ચેનલમાં આવા જ અનેક થશે ખુલાસાઓ. સ્પાની આડમાં ચાલતા હજી ઘણા સ્પાઓના કરાશે પર્દાફાશ. આ માટે જોડાયેલા રહો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ ચેનલ સાથે. રિપોર્ટ બાય તેજુભા એસ જાડેજા સાથે રિપોર્ટર નદીમભાઈ સુમરા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. તો દર્શક મિત્રો, આપણે સ્પાની ઝુંબેશમાં ફરી એક સ્પાને ટૂંકમાં આપણે પર્દાફાશ કરેલો છે. યુનિવર્સિટી રોડ આકાશવાણી ચોકની બાજુમાં આવેલું છે. તો જ્યાં હું કેમેરામેનને કહીશ કે પહેલા નોર્મલ ફોકસ સામે કરી લઈએ, બાજુના ઘરનું ના આવે એ રીતે, કેમ કે આ એકદમ રેસિડેન્સને સારો વિસ્તાર છે, અહીંયા બધા સારા વ્યક્તિઓ રહે છે. હવે એવા રેસિડેન્સ વિસ્તારમાં પણ જ્યાં સ્પા આવેલું છે, એ સ્પાની માલિકા ટૂંકમાં દેહનો વેપાર થઈ રહ્યો છે. આનું પણ આપણે અંદર ડમી ધારક બની અને સ્પાઈ કેમેરામાં શૂટ કરેલું છે. અને આ પણ આપણે જે આગળ એક જોયું હતું ભાઈ કે NYX spa જેના વ્યક્તિ હતા એને આપણી સાથે ના હોય એવા શબ્દોનો ઉપચાર કરેલો હતો આ તે, તો આ પણ એ જ વ્યક્તિનું બીજું સ્પા છે. ત્યાં આપણે આવી અને સ્ટિંગ પણ કરી ગયા અને અત્યારે આપણે ત્યાંની બાઇટ લઈ રહ્યા છીએ. તો આ સ્પાની માલિપા પણ ફરી એકવાર હું એડ્રેસ રિપીટ કરું બહુ, કે અધિકારીઓને વિઝિટ કરવી હોય, તપાસ કરવી હોય, કાયદેસર કાર્યવાહી કરવી હોય, તમને ધ્યાનમાં રહે. યુનિવર્સિટી રોડ ઉપર આકાશવાણી ચોકની બાજુમાં આવેલું જેનું N2 wellness spa રાખેલું નામ છે. તો ત્યાં પણ આપણે સ્ટિંગ કર્યું, ત્યાં પણ જોયું તો ત્યાં પણ સ્ટિંગમાં આપણે એવું જ જાણવા મળેલું કે ભાઈ ટૂંકમાં ત્યાં પણ સ્પાના નામે દેહના વેપાર ચાલી રહ્યા છે. તો હવે આ ખરી રીતે જોવાનું રહ્યું કે આપણે જોયું તો રાજકોટમાં ઘણી જગ્યાએ ગલીએ ગલીએ હરેક જગ્યાએ સ્પા, હરેક મેં મારી બાઇટમાં કીધું છે એટલે હવે અમે જાજી ટૂંકમાં મારા મોબાઈલની મેમરી પણ જો કે ફૂલ થવાની તૈયારીમાં છે, એટલે જાજી બાઇટ હું નથી લેતો, એટલેથી આગળથી અહીંથી વિરામ કરું છું કે ભાઈ ખરી રીતે જોઈએ તો આંધળા માણસોને પણ દેખાઈ જાય એટલા હદ લગીને સ્પા ખુલી ગયા છે એક સારા એવા રેસિડન્સ વિસ્તારમાં. કે હમણાં એક બેને આવીને કીધેલું કે જરાક જોજો અમારા ઘરનો સીન ના આવે, તો એનો મતલબ કે અહીંના આજુબાજુના વિસ્તારવાળા પણ છે એ પણ આ ઇજ્જતદાર હોય કે ભાઈ એને આવું હોય, જ્યારે ટૂંકમાં એમના પડોશમાં આવું ચાલતું હોય અને જ્યારે અહીંયા કોઈ પણ જાતનો ના જાતનો કોઈ પણ બનાવ બનશે ત્યારે શું પરિસ્થિતિ ઊભી થશે. તો એના માટે થઈને બસ અહીંથી હું રિપીટ કરું છું, સ્ટોપ કરું છું કે ભાઈ આવા સ્પા જે દેહના વેપાર ચાલી રહ્યા છે એ રાજકોટ શહેરની સ્થાનિક પોલીસે અને ક્રાઇમ બ્રાન્ચે મળી અને ટૂંકમાં તાત્કાલિકના ધોરણે બંધ કરાવવા જોઈએ અને આવા જે પણ અનલીગલી ધંધા ચાલુ રહ્યા છે તે બંધ કરાવવા જોઈએ. એટલી એક પત્રકાર તરીકે પણ મારી રિક્વેસ્ટ છે. ધન્યવાદ, નમસ્કાર.